નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. GCCI ઇનડાયરેક્ટ ટેક્સ કમિટી દ્વારા GST નેક્સ્ટ જનરેશન રિફોર્મ્સ પર સેમિનાર યોજાયો. જીએસટી કર વ્યવસ્થાને સરળ નહીં બનાવે, પરંતુ લોકોની ખરીદ શક્તિમાં વધારો કરશે. વક્તાઓએ 56મી જીએસટી કાઉન્સિલ મિટિંગ દ્વારા કરવામાં આવેલ વિવિધ ભલામણોનો ઉલ્લેખ કર્યો. GCCI ઇનડાયરેક્ટ ટેક્સ કમિટી દ્વારા તારીખ 12મી સપ્ટેમ્બર 2025ના રોજ GST નેક્સ્ટ જનરેશન રિફોર્મ્સ પર માર્ગદર્શન પૂરું પાડવા એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રસ્તુત સેમિનારમાં જીસીસીઆઈના ઉપપ્રમુખ અપૂર્વ શાહ, ભૂતપૂર્વ પ્રમુખ શૈલેષભાઈ પટવારી, માનદ મંત્રી સુધાંશુ મહેતા, માનદ ખજાનચી ગૌરાંગ ભગત, ઇનડાયરેક્ટ ટેક્સ કમિટીના ચેરમેન નયનભાઈ શેઠ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ સેમિનારના મુખ્ય વક્તાઓ તરીકે સીએ શ્રી નિતેશ જૈન, સીએ શ્રી પુનિત પ્રજાપતિ અને સીએ શ્રી રશ્મિન વાઝા ઉપસ્થિત રહ્યા હતા, જેઓ જીસીસીઆઈના ઇનડાયરેક્ટ ટેક્સ કમિટીના સભ્યશ્રીઓ પણ છે. આ પ્રસંગે સ્વાગત પ્રવચન કરતા જીસીસીઆઈના માનદ સચિવ શ્રી સુધાંશુભાઈ મહેતાએ ઉલ્લેખ કર્યો હતો કે જીએસટી કાઉન્સિલ દ્વારા જાહેર કરેલા વિવિધ GST નેક્સ્ટ જનરેશન રિફોર્મ્સ આપણા અર્થતંત્ર માટે ગેમ ચેન્જર સાબિત થશે. તેઓએ GCCI ઇનડાયરેક્ટ ટેક્સ કમિટીના સેમિનારનું આયોજન કરવા બદલ અભિનંદન આપ્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે પ્રસ્તુત સુધારા માત્ર જીએસટી કર વ્યવસ્થાને સરળ નહીં બનાવે, પરંતુ લોકોની ખરીદ શક્તિમાં વધારો કરશે, ટેક્સ ચૂકવણીને કાર્યક્ષમ બનાવશે અને બજારોને પણ ગતિશીલ બનાવશે. તેઓએ ઉમેર્યું હતું કે સેમિનારમાં ઉપસ્થિત વિદ્વાન વક્તાઓ આ બાબતે ઊંડાણમાં વિવિધ જાણકારી પૂરી પાડશે. તેમણે કરવેશન દરમાં ઘણા મુખ્ય ફેરફારો વિશે ટિપ્પણી કરી, જેમાં બે સ્લેબ એટલે કે 12% અને 28% સંપૂર્ણપણે દૂર કરવાનો પ્રસ્તાવ છે. ઘણી વસ્તુઓને જીએસટીમાંથી મુક્તિ આપવામાં આવશે વગેરે તેમણે ઉલ્લેખ કર્યો છે. આ સેમિનાર ઇનપુટ ટેક્સ ક્રેડિટ, cess સંબંધિત ક્રેડિટ, વેચાણ કિંમતને આયોજિત કરવા અને સપ્ટેમ્બર 2025 રિટર્ન કેવી રીતે ભરવું તે અંગે સ્પષ્ટતા લાવશે. સેમિનારના સંદર્ભમાં પોતાનું થીમ એડ્રેસ આપતા જીસીસીઆઈના ઇનડાયરેક્ટ કમિટીના ચેરમેન શ્રી નયન શેઠે જીએસટી કાઉન્સિલ દ્વારા જાહેર કરવામાં આવેલ મહત્વપૂર્ણ નેક્સ્ટ જનરેશન જીએસટી સુધારા પર વિગતવાર વાત કરી હતી. આ પ્રસંગે બોલતા વિદ્વાન વક્તાઓએ 56મી જીએસટી કાઉન્સિલિંગ મિટિંગ દ્વારા કરવામાં આવેલ વિવિધ ભલામણોનો ઉલ્લેખ કર્યો હતો. આ પ્રસંગે આયોજિત પ્રશ્નોત્તરી સત્ર પણ માહિતીસભર રહ્યું હતું. આ પ્રસંગે GCCI ઇનડાયરેક્ટ ટેક્સ કમિટીએ જીએસટી સુધારા પર પ્રકાશ પાડતી અને તે અંગે વિગતવાર માહિતી આપતી એક સુંદર પુસ્તિકા પણ ગુજરાતી ભાષામાં પ્રકાશિત કરી હતી. જીસીસીઆઈના માનદ ખજાનચી શ્રી ગૌરાંગભાઈ ભગત દ્વારા આભાર વિધિ પછી સેમિનારનું સમાપન થયું હતું.